શું થયું તને? ભાભી મને ખીજાણા. એ શું કામ ખીજાય તને? કેટલી બૂમા બૂમ કરી મારી ઉપર, ખબર છે તમને મમ્મી? ખબર નહીં શું થયું છે ભાભીને, સવાર સવારમાં ગુસ્સો કરવા માંડ્યા. સવાર સવારમાં ગુસ્સો? તમે એને કંઈ કીધું તું મમ્મી? ના, મેં તો કાંઈ નથી કીધું. મેં પણ જોયું, સવારે મારી સાથે સરખી રીતે વાત પણ ન કરી. આજે મારા માટે ચા પણ ન બનાવી, મારા માટે નાસ્તો પણ નથી બનાવ્યો. લાગે છે એ દિવસે દિવસે વહુને પાંખો આવતી જાય છે. ના મમ્મી, કંઈક કારણ હશે તો જ ગુસ્સો કરતા હશે. અત્યાર સુધી તમે જોયું, લગ્ન કરીને આટલા વર્ષો થયા, ક્યારેય ગુસ્સો કર્યો છે એણે? આજે પહેલી વાર આટલા ગુસ્સામાં છે. મને તો લાગે છે કે એની અને માધવની કંઈક મગજમારી થઈ હશે તો જ ઈ આવું કરે અને એનો ગુસ્સો આપણા ઉપર કાઢતી હશે. માધવને પણ કીધું છે કે કામ સિવાય પણ ઘણી વાત હોય, એમાં ધ્યાન આપવાનું હોય, પણ કાંઈ સમજતો જ નથી. મેં પણ ભાભીને પૂછ્યું કે માધવભાઈએ કાંઈ કીધું છે? તો કે એનું તો નામ જ નહીં લેતા મારી સામે. નક્કી એણે માધવના નામ ઉપર ગુસ્સો કર્યો છે ને, તો માધવથી જ ઈ ગુસ્સે હશે. તો હું એને પૂછી લઉં કે શું થયું એમ. હા મમ્મી, તમારે કાંઈ પૂછવું નથી, તમે શું કામ આંખે થાવ છો? ભાઈ આવશે ને ત્યારે ભાભી સાથે વાત કરી લેશે. મમ્મી, તમે વાત કરશો ને તો તમારા ઉપર પણ ગુસ્સે થશે, એટલે તમારે કાંઈ વાત નથી કરવી. હા, એ વાત સાચી છે તારી. શું કહું, માસીનો ફોન હતો. કેમ પાછા અહીંયા રોકાવા આવે છે? ના ભાઈ ના, તારા માટે મુહૂર્ત જો લઈને આવે છે જોવા માટે. અરે હમણાં લગ્ન નથી કરવા હો, કહી દેજો માસીને. મને બહુ ઊંઘ આવે છે, હજી માધવ આવ્યો નહીં.
હલો, આમ બેઠી બેઠી શું સૂતી છો? સરખી સુઈ જા.
સૂતી નહોતી, રાહ જોતી હતી તમારી, આંખ લાગી ગઈ મારી.
લેટ થઈ ગયું છે, જો તો ખરી, 1 વાગ્યો છે. આટલી બધી રાહ જોતું હશે કોઈ? સૂઈ જવાય ને તારે.
ક્યાં ગયા તા?
મેં તને ફોન કરીને કીધું તો હતું. ના સોરી, નહોતું કીધું, તે ગુસ્સામાં ફોન મૂકી દીધો હતો. હું ઘરે આવતો હતો ને તો રસ્તામાં મારો જૂનો ભાઈબંધ ઓલો ભોલો છે ને એ મળી ગયો, તો એ મને લઈને જતો રહ્યો.
ક્યાં?
ઓલા પિયુષના બર્થડેમાં. મેં તને ફોન કર્યો હતો કે મારે આવતા લેટ થશે, હું જાઉં છું પિયુષના બર્થડેમાં, પણ તે વાત જ ન સાંભળી અને ફોન કટ કરી નાખ્યો. અરે અમે જે મજા કરી છે બધા મિત્રોએ મળીને, જૂની વાતો યાદ કરી, બહુ મજા આવી.
તારીખ કઈ છે આજે?
આજ તો તારીખ બદલી ગઈ ને.
ગઈકાલે 12 વાગ્યા પહેલા કઈ તારીખ હતી?
9.
મહિનો કયો ચાલે છે?
12, 12મો મહિનો, ડિસેમ્બર.
તો આજે મતલબ કાલે કોનો બર્થડે હતો 12 વાગ્યા પહેલા?
પિયુષનો. ઓ નો,
મારી gift.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Shut up. Birthday જતો રહ્યો છે.
મને નહોતી ખબર તું સવારથી આટલા માટે ગુસ્સામાં હતી. મેં તને વિશ ન કરી, ભૂલી ગયો, સોરી.
તમે એકે નહીં, ઘરમાંથી કોઈએ મને વિશ નથી કરી. ઘરમાંથી કોઈને યાદ જ નથી કે મારો બર્થડે હતો. તમને તમારા દોસ્તારનો બર્થડે યાદ છે કે આ પાર્ટી કરવાનો સમય હતો ને મને વિશ કરવાનો સમય નહોતો તમારી પાસે.
ચાલ, આપણે વાતનું સમાધાન કરીએ. આપણે અત્યારે બહાર જઈએ, આપણે કેક કાપશું.
અત્યારે રાતના 1 વાગે બહાર જવાય? હવે તમે મને બોલાવતા નહીં, સમજ્યા? હવે તમારી ને મારી વચ્ચે ક્યારેય નહીં બને. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને નંબર બધું મેં તમારું બ્લોક કરી નાખ્યું છે. હવે તમે મને ફોન કરશો ને તો મને ફોન લાગશે નહીં. હવે તમારે ફોન કરો ને તો પિયુષને કરજો. Baby I love you, baby I miss you કરજો.
પ્લીઝ, તું મને ફોનમાંથી ખોલી નાખ. હું તો મજાક કરતો હતો, મને યાદ જ હતું.
એમ તો મારી ગિફ્ટ?
ગિફ્ટ છે ને, હમણાં લઈને આવું. બહુ મોટી ગિફ્ટ છે.
Madhav, I am serious now. મને બોલાવતા નહીં, નીકળો રૂમની બહાર. બહાર જાઓ કીધું ને એકવાર.
છોડને હવે, સોરી.
બધાને બોલાવું?
ના.
બહાર જાઓ કીધું ને એકવાર. હું અહીંયા નહીં સુવા દઉં તમને, નીકળો બહાર.
ક્યાં જઈશ અત્યારે? 1 વાગ્યો.
એ તમારો પ્રશ્ન છે, જાઓ પિયુષને ફોન કરો. કીધું ને નીકળો એટલે નીકળો. મારા બર્થડે ભૂલી જઈશ, બોલો.
રાધા, એ રાધા!
રાધા નથી ઘરમાં.
ક્યાં ગઈ છે?
મને એમ કે રૂમમાં હશે. તબિયત સારી ન હોય તો ક્યારેક ક્યારેક મોડી જાગે છે, તો મને એમ કે સૂતી હશે.
તમે છે ને અમુક વસ્તુનું ધ્યાન જ નથી રાખતા.
હું નથી રાખતી, તું નથી રાખતો.
કાલનો દિવસ મીરા માટે ખાસ દિવસ હતો.
અરે કાલે તો કાંઈ રાધાએ ઉપાડો લીધો છે ઘરમાં. નાની નાની વાતમાં અકળાતી હતી.
અકળાય જ ને. સારું થયું કોઈનું માથું બાથું ન ફોડ્યું, નહીંતર કોકની હત્યા થઈ જાત.
શું બોલે છે માધવ? રાધા વહુ ઘરમાં નથી.
હું જ ભૂલી ગયો. ગમે એટલી બૂમ પાડું તો ક્યાંથી આવે?
કેમ?
રિસાયેલી છે આપણા બધાથી જ. આજે હું જાગ્યો ને ત્યારે એ નહોતી, તો મને એમ કે રસોડામાં હશે, કંઈક કામ કરતી હશે. તમે કહો છો કે ઘરમાંય નથી, તો ગઈ ક્યાં?
મને શું ખબર ક્યાં ગઈ? તું કહેતો તો ગઈકાલે એનું મગજ ખરાબ હતું, તે થયું છે શું?
બહુ મોટી મેટર થઈ ગઈ છે.
થઈ છે શું મેટર એ તો કે.
કાલે એનો સ્પેશિયલ દિવસ હતો, જેમાં આપણે બધા એકસાથે ભેગા થઈએ, ટોળું વળીએ, વચ્ચે એને રાખીએ, વચમાં ટેબલ મૂકીએ, ટેબલ મૂક્યા પછી એક કેક મૂકીએ, કેક મૂક્યા પછી મીણબત્તી સળગાવીએ, પછી એક સાથે આપણે બધા તાળી પાડીને કહીએ, happy birthday to you, happy birthday to Radha, happy birthday to you.
એ દિવસ હતો કાલે અને જન્મદિવસ તમે રાધાનો ભૂલી ગયા, વિચાર તો કરો તમે.
તું ભૂલી ગયો એનું કર ને. તમે ભૂલી ગયા, તમે ભૂલી ગયા. અરે તું એનો વર છે, તારે યાદ રાખવાનું હોય.
તમારે મને આવી નાની નાની વાત યાદ કરીને કહી દેવી જોઈએ કે કાલે તારી પત્નીનો બર્થડે છે, તો મને યાદ રહે ને.
એટલે ડફોળ, મને યાદ હોય તો હું બધી તૈયારી ન કરી નાખત? ઉલટા ચોર કોટવાલ કો ડાટે.
એને બહુ ખોટું લાગી ગયું છે ને આ વખતે એણે કહી દીધું કે મારો જન્મદિવસ હું કોઈ દિવસ ઉજવીશ નહીં.
ભૂલ તો થઈ જ છે ને બેટા.
એ ગઈ છે ક્યાં? ફોન પણ કટ કરે છે, ઉપાડતી નથી, બોલો.
ને તો ખબર હોવી જોઈએ ને કે રાધા વહુનો બર્થડે છે.
પણ હું શું કરું, મને થોડી યાદ હોય તો કાલે ને કાલે મેં વિશ ન કરી દીધું હોય. મેસેજ આવ્યો, જુઓ. કોણ છો તમે? શું કામ ફોન કરો છો? આજ પછી ક્યારેય આ નંબર ઉપર ફોન કરતા નહીં, નહીતર પોલીસને જાણ કરી દઈશ. તમને એકને નહીં, આખા ઘરને ફસાવી દઈશ.
હે ભગવાન, આ રાધા વહુ ગાંડી થઈ ગઈ છે. એક બર્થડે ભૂલી જાય એમાં પોલીસ સ્ટેશન સુધી પહોંચવાનું હોય?
હું જ્યાં પણ છું ત્યાં સારી રીતે રહી રહી છું, મારી ચિંતા કરવાની જરૂર નથી.
એકવાર પૂછી તો લે ક્યાં છે.
લખ્યું જ છે આમાં, મારું સૌથી પ્યારું ઘર, મારું પિયર, ત્યાં છું હું.
જોયું ને, આ આપણી જ ભૂલ. માફી માગજે ભાઈ.
હું શું કામ માગું? તમે બધા માગજો.
હા, અમે પણ માગશું બાપા.
બેનને તો અમથા બધા દિવસો યાદ હોય, આજે પેલો ડે છે, ફલાણો ડે છે, તો આ કેમ એનો બર્થડે યાદ ન રહ્યો એને?
તને તારી બાયડીનો બર્થડે યાદ ન રહ્યો એમાં આખા ગામને શું કામ દોષ આપે છે? જા હવે મનાવે ને ન્યા જઈને. અરે બેટા, તું અત્યારમાં આવી ગઈ? સવાર સવારમાં અચાનક, અને ઘરના બધા કામ પતી ગયા? એમ જ કામ કર્યા વગર આવીશું. ઘરે બધાને કહીને તો આવી છે ને. કહેવાનું શું હોય, મારી મા પાસે આવી છું, કઈ કોઈ સાથે ભાગી નથી ગઈ. અરે પણ ઘરે કહીને તો હોય ને કે હું જાઉં છું મારા મમ્મીના ઘરે. એ લોકોને મારી કિંમત છે ખરી કે હું એને કહેવું પડે, પૂછવું પડે મારે એને? આ શું તું હરકત કરે છે? 4-5 વર્ષનું બાળક કરે ને તો તો સમજ્યા. હવે આપણે મોટા થઈ ગયા, સમજુ થઈ ગયા, હવે તારે ધ્યાન રાખવાનું હોય બધાયનું. તારે આટલી નાની બાબતમાં આટલું બધું ખોટું ના લગાડવાનું હોય. હું પણ નાનું બાળક છું એમ સમજો. અરે પરણેલી છે તું, કેમ નાનું બાળક સમજવું મારે તને? હું અહીંયા આવી છું, થોડા દિવસ રહેવાની પણ છું, હું જવાની નથી ત્યાં હમણાં. અરે આટલી નાની બાબતમાં નહીં જવાની વાત ક્યાંથી આવી? બીજા બધાની વાત જવા દે, જમાઈને કેવું લાગશે એને કહીને તો નહીં આવી હોય તું. તારો સ્વભાવ જાણું છું હું. હા, નથી કહીને આવી, એમને કાંઈ કહેવાની જરૂર નથી મારે. તો એક કામ કર, એને ફોન કરી દે, કહી દે કે હું અહીંયા મમ્મીને ત્યાં છું. એને ઓલરેડી મેસેજ કરી દીધો છે મેં.
અરે, પતિ પત્નીને તો આવું ચાલ્યા કરે. એવા નાના નાના ઝઘડામાં અહીંયા પિયર આવતું ન રહેવાય બેટા. મને કોઈ ઇમ્પોર્ટન્સ નથી આપતા. ઘરમાં નોકરાણી હોય એમ રહેવાનું મારે. એક વાત કહું બેટા, અત્યારે જુવાનીનો સમય છે ને, તો કમાઈ લેવાય અને એને કમાવા દેવાય. અત્યારે બધું આવું નાનું નાનું ઝઘડા ન કરાય, તો પછી જીવવાનો સમય ક્યારે આવશે? સમજીને જીવો તો આ સમય સારો જ છે. એને તું સમજ, તને એ સમજે અને આમ થાય તમે 15 દિવસે, મહિને એમ બહાર જાવ જ છો ને. આ હમણાં તમે દ્વારકા જઈ આવ્યા ને, તો એ તને યાદ નથી આવતું? એની ખુશી નથી તને કે 2 દિવસની રજા લઈને અમે દ્વારકા જઈ આવ્યા, પણ એક બર્થડે શું ભૂલાઈ ગયો કામમાં ને કામમાં? તો આટલું મોટું સ્વરૂપ આપી દીધું ઝઘડાનું તે. એ ઘરમાં મારું મહત્વ હોત ને, તો એ લોકો મારો બર્થડે ન ભૂલ્યા હોત. મારા સાસુ, મારા નણંદ, કોઈને યાદ નથી મારો બર્થડે. બધા પોતપોતાના કામમાં આટલા મશગુલ છે ને કે મને તો ભૂલી જ ગયા છે. રાધા, તું હમણાં ઇમ્પોર્ટેન્સની વાત કરતી હતી. જો કોલસાની ખાણ હોય ને, એમાંથી નીકળેલો હીરો એક પથ્થરના રૂપમાં જ નીકળે છે અને એ પથ્થરને, એટલે કે એ હીરાને ચમકવા માટે કેટલી વાર સુધી એને ઘસાવવું પડે છે, કેટલી વાર ઘસાવવું પડે છે, ત્યારે એની ચમક દેખાય છે અને ત્યારે એની કિંમત થાય છે. બેટા, આપણું માનવીનું પણ એવું જ છે. આપણે ઘસાશું, આપણે કોઈની માટે કામ કરશું તો જ આપણી કિંમત થશે. કોકના માટે કંઈક આપણે કરી છૂટશું તો જ આપણી કિંમત થશે બેટા, તો જ આપણી કદર થશે. હું હીરો નથી કે હું મારી કિંમત કરાવું. હું સામાન્ય માણસ છું. હજી બહુ નાદાનિયત છે તારામાં. અને એક વાત કહું, જો ગેસ ઉપર મૂકેલી ખીચડી 10 મિનિટમાં ન થાય તો સમજવું કે એને તાપ ઓછો લાગે છે અને જો તાપ વધારે થાય તો એ બળી જાય. સલાહ નહીં, સાથ આપો મને. ના બેટા, સલાહ અને શિખામણથી તારું મગજ ઠંડુ પડશે અને તું અહીંયા ઠંડી થવા આવી છે. તું એમ કહે છો કે ઘરમાં તારી અહેમિયત નથી, તો હજી ખીચડી કાચી છે, થોડોક સમય આપે ને. તું તારા ઘરના સભ્યોને પ્રેમ, હૂંફ બધું આપ, તો એની મેળે તારી કિંમત થશે. હવે હું અહીંયા જ રહેવાની છું. તમારે એને ફોન કરીને કહેવું હોય તો કહી દો. કેમ સમજાવું? પણ સમય સમય એને સમજાવશે.
કેમ ભાઈ, ભાભીને ફોન કર્યો તો?
મારે કાંઈ ફોન કરવો નથી.
હું ફોન કરી જોઉં.
તને કહીને ગઈ છે તો તું ફોન કર. મને પણ કહીને નથી ગઈ. એના ધણીને ન કહેવું જોવે કે હું જાઉં છું એમ? ઘરનો ઉંબળો મને પૂછ્યા વગર ઓળંગીને ગઈ ને, એટલે એને ફોન બોન કાંઈ કરવાનું થતું નથી. અને વડીલોએ કીધું છે કે પૂછ્યા વગરની સ્ત્રી ઉંબરો ઓળંગે ને તો એનામાં કાંઈ ન હોય.
અરે ભાઈ, કાંઈક આપણોય વાંક હોય, બધો ભાભીનો વાંક થોડો હોય.
અમથા તને બધા ડે યાદ રહેશે, ચોકલેટ ડે ને રોઝ ડે ને આ ડે ને ફલાણું ડે ને ઢીકણું ડે ને.
તો આ કેમ તાર ભાભીનો જન્મદિવસ તને યાદ ન રહ્યો?
અરે, મારી ઉપર શું કામ રાડો પાડે છે? તને યાદ ન રહ્યું એમાં? તારે ન યાદ રાખવું જોવે? તારે ભાભીનો બર્થડે યાદ રાખવો જોવે, ભાભીને તારો રાખવો જોવે. અમે શું કરીએ? હું તો ભાભીને જઈને તેડી આવું છું.
ના, કાંઈ જરૂર નથી તેડવાની.
પોતાની ભૂલ છે ને એ નથી સમજતો અને ઉલટાનો મારી ઉપર રાડું પાડે છે.
મારો એકનો વાંક નથી. એ રાતે મને કહેતી હતી કે ઘરમાંથી કોઈએ મને વિશ નથી કર્યું.
છોડ ને ભાઈ, હવે જે થયું એ થયું. હું ફોન કરું.
હા, નહીં કરતી ફોન. હવે હું જોઈ લઈશ, તમે બધા રહેવા દો.
સાવ આમ ન હોય.
તને દુખાવો શું છે એ કહી દે ને. તારો ને પિયુષનો બર્થડે હારોહાર હોય. હું પિયુષનો બર્થડે ઉજવીશ, તારો નહીં ઉજવું. બોલ, શું કેવું છે તારે? તારાથી ઘરની બહાર પગ મુકાતો જ નહોતો, એટલે તું છે ને મારો વાંક ન કાઢ. હવે તું એક કામ કર, તું તારી મરજીથી ગઈ છો ને, તો હવે તારી મરજીથી પાછી ન આવતી. હું ડિવોર્સના કાગળિયા મોકલું છું, એમાં સાઈન કરી દેજે એટલે વાત પતે. હા હા, એ જ કરવું પડશે. આવડી મોટી વાત હું નથી કરતો, વાત તે મોટી કરી છે. મને કાંઈ એવો શોખ થતો હોય કે હું ચાયથી તને વિશ ન કરું? ભૂલાઈ ગયું હોય. ના ના, ડિવોર્સ લેવાના જ છે. મેં વકીલને કહી દીધું છે, કાગળિયા તૈયાર થઈ જાય એટલે હું સાઈન કરીને મોકલી દઈશ, તું પણ સાઈન કરી દેજે. હવે મારે તને પાછી નથી લાવવી. તે પૂછ્યા વગર મારા ઘરનું ઉંબરું ઓળંગ્યું, એટલે હવે મારે તને જોતી નથી. હવે ફોન મૂકું છું, મને તું ફોન ન કરતી, સમજી? મૂક.
ન્યા ક્યાં બેઠી તું? આટલા દિવસથી અહીંયા છો, હવે તો ખુશ રહે તું. તારે આવું જ મોઢું રાખવું તો, આવો સ્વભાવ રાખવો તો પછી તારા ઘરે હું ખોટી હતી તું? તમને કોઈ વાતની ખબર ન હોય ને તો તમે ન બોલો ને. તું કંઈક વાત કર તો મને ખબર પડે ને. હું કઈ ત્રિકાળ જ્ઞાની તો નથી કે તારું મોઢું જોઈને મને ખબર પડી જાય. માધવ મને ડિવોર્સ દેવા માંગે છે, બોલો. એને શરમ પણ નથી આવતી, બોલો. તું કોઈને કીધા વગર અહીંયા આવતા તને શરમ આવી હતી? તું એ ઘરની વહુ હતી. તમે એનો જ પક્ષ ખેંચવાના છો? હા, હું બેવ બાજુ બોલીશ. જે સાચું છે ને એ બોલું છું. એ મને ડિવોર્સ ન આપી શકે. એણે મને પૂછવું તો જોવે ને કે મારે શું કરવું છે. અને હું અહીંયા રીસામણે આવી તો કાંઈ મારો એકનો વાંક નહોતો. તું એને પૂછીને આવી હતી? રીસામણે કોઈ પૂછીને આવે? હા, કહીને તો આવે કે હું જાઉં છું મારા પિયર. આ બધી વાતનો કોઈ ફાયદો નથી બા. એણે ડિવોર્સ લેવા માટે મારી સાથે પહેલા વાત કરવી પડે. એ એમનેમ ફેસલો ન કરી શકે. એની જગ્યાએ કોઈ પણ વ્યક્તિ હોય ને અને આવું બધું થયું હોય ને તો એ એમ જ કરે. તારો બર્થડે હતો તો તારે યાદ કરાવી દેવું તું. તે એવું કર્યું નહીં. તું આખો દિવસ કોઈની સાથે પ્રેમથી બોલી નહીં. ઘરનો ઉમરો ઓળંગ્યો, કોઈને પૂછ્યું નહીં.
એ આ બધું કાંઈ ન કર્યું ને જે તારી ફરજમાં આવતું તું. વાંક એમનો પણ હતો, એ મારો બર્થડે ભૂલી ગયા હતા. હા, પણ એણે માફી માગી હતી ને? માગી હતી ને માફી? તું માફી ન કરી શકી અને હવે તું સાચી અને એ ખોટા. એ જે કરે છે ને બરાબર જ કરે છે. શું બરાબર કરે છે? હું કાંઈ ડિવોર્સ નહીં આપું, હું કાંઈ મારા પતિને નહીં છોડું. નાની અમથી ભૂલ માટે કાંઈ હું મારી જિંદગી થોડી બગાડીશ. આટલું બધું તું સમજે છે ને તો તારે અહીંયા આવવાની જરૂર જ નહોતી. આ મામલો તારે ત્યાં ને ત્યાં જ પતાવી દેવાની જરૂર હતી. બા, ક્યારેક એવું થઈ જતું હોય માણસને, તમે શું વાત કરો છો? શું થઈ ગયું? માણસથી ક્યારેક બર્થડે ભૂલાઈ જાય તો તે એને માફ કર્યા નહીં? તે એને યાદ કરાવ્યું નહીં? હું ડિવોર્સ નહીં આપું એટલે નહીં આપું. તમે સલાહ આપવાનું બંધ કરો અને સાથ આપો. ખોટી જગ્યાએ હું સાથ નહીં આપું બેટા. તારો વાંક હશે હું તને કહીશ અને એનો વાંક હશે તો હું એને પણ કહીશ. પણ એનો વાંક મને અત્યારે ક્યાંય દેખાતો નથી. એણે માફી માગી છતાંય જો તું ન નમે તો એની પાસે આ એક જ રસ્તો હતો. તમારું કહેવું એવું છે ને કે એની ભૂલ જ નહોતી, તો હું માની લઉં છું કે ભૂલ મારી હતી. તો હવે મારે શું કરવાનું એ મને કહો. અત્યાર સુધી બહુ સમજાવીને તો હવે એકવાર વધારે સમજાવો. આપણા ઘરે જઈને આપણે માફી માગીએ ને તો એમાં કંઈ નાના ન થઈ જઈએ, કંઈ નાના બાપનાય ન થઈ જઈએ. પણ આટલું બધું થઈ ગયા પછી મારે ઘરે કેવી રીતે જવાનું? જેમ ત્યાંથી અહીંયા આવી એમ અહીંયાથી ત્યાં જવાનું. હું નહીં જાઉં, મને શરમ આવે, મારો પગ ન ઉપડે. ત્યાંથી જો બહાર નીકળતા તને જરા કંઈ શરમ ન આવી તો પછી અહીંયાથી ત્યાં જતા તને શરમ ન આવવી જોઈએ. તું ત્યાં જઈને આંગણે ઊભી રહીશ એટલે ઓટોમેટિક બધા આવ આવ કરશે. જેટલો તને ગુસ્સો મગજમાં છે એટલો એને જ છે. તારી મોટામાં મોટી ભૂલ કે તું કીધા વગરની આવી, એટલે તારી ભૂલ હવે તારે જ સુધારવી પડશે. તારી જંગ છે, તું લડ. બા, આમ જોવા જઈએ તો તમારી વાત સાચી છે. જો હું કીધા વગર આવી શકું તો પછી પૂછ્યા વગર જઈ કેમ ન શકું? એ ઘર તો મારું જ છે ને આખરે. એ પતિ, સાસુ, નણંદ બધા મારા જ છે. હું આટલા દિવસથી તું અહીંયા આવી ત્યારથી જોઉં છું, નથી ખાતી, નથી પીતી, નથી સરખી રીતે ઊંઘતી. તને એટલું ટેન્શન છે તો એ લોકોને તારું ટેન્શન નહીં હોય? એ લોકો રોજ ફોન નહીં જોતા હોય કે આનો કોઈ ફોન છે, આનો કોઈ મેસેજ છે? એ લોકો તારી રાહ જોતા હોય બેટા. હા, વધારે વાત કરવા કરતાં હું હવે જાઉં છું. હે ભગવાન, મારી દીકરીને સદબુદ્ધિ આપવા બદલ આભાર તમારો.
મારા ફ્રેન્ડ બધા ફરવા જાય છે કુલ્લુ મનાલી, તો મને થોડા રૂપિયા જોઈએ છે. રૂપિયાનો વાંધો નથી, પણ એકલી છોકરીને મોકલવાનો વાંધો છે બેટા. બરાબર, હવે તારી ફ્રેન્ડ ભલે જતી હોય પણ તારે નથી જવાનું. મમ્મી, હું એકલી નથી જતી, કેટલી છોકરીઓ સાથે છે ખબર? આખી બસ ભરીને.
ભલે ને આખી બસ હોય, પણ મારે મારી દીકરીને નથી મોકલવાની થતી. તારે કુલ્લુ મનાલી જવું છે ને, તો આપણે આવતા વર્ષે બધા આખું કુટુંબ જાશું બસ. મમ્મી, ફેમિલી સાથે નો મજા આવે. ફેમિલી સાથે જાશું, પણ પહેલાં હું જઈ આવું, જોઈ આવું કેવું છે કેવું નહીં. જો તો આ ડોરબેલ વાગી, કોઈ આવ્યું લાગે.
હું અંદર આવી શકું?
અરે ભાભી, તમારું જ ઘર છે, આવો ને. અરે એમાં પૂછવાનું થોડી હોય, આવો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
કીધા વગરની ગઈ હતી ને, એટલે કીધા વગરની આવી ગઈ.
એ સારું કર્યું. ભાઈ ક્યાં છે મમ્મી? માધવ, એ માધવ, ભાઈ મહેમાન આવ્યા છે. અરે ચૂપ બેસ ને. ભાઈ, ભાભી આવી ગયા.
સારું કર્યું આવી ગઈ. જા, ચા મૂક હવે.
હા ભાભી, અમે કેટલા દિવસથી તમારા હાથની ચા નથી પીધી.
અરે તમે તો ડિવોર્સ આપવાની વાત કરતા હતા. હું એટલા માટે આવી કે એ વાતનું સોલ્યુશન કરી નાખીએ.
કઈ વાતનું?
ડિવોર્સ માટે. તમે કહેતા હતા ડિવોર્સ આપવા માંગો છો.
એટલે ડિવોર્સ લેવા આવ્યા તમે?
હા, હવે હું કહેવા આવી કે હું ડિવોર્સ નથી આપવાની.
એટલા માટે તો કીધું, ચા મૂક ને ઘરના કામ કરવા માંડ, પતી ગઈ વાત.
હા, સાચી વાત છે.